નમસ્કાર ગુજરાત. નીચે તમે વાંચો જ છો, મનસુખભાઈ માંડવિયાએ સુરતમાં એવું કીધું, બપોર સુધીમાં તમે આટલું મતદાન કરાવી દો ને એટલે ભાજપ જીતી જાય. દસ દીના કાર્યકાળની અંદર આખું જેતપુર વીંધી નાખ્યું, આખું પોરબંદર વીંધી નાખ્યું. નહોતી કે એની ઘીરે ચા પીવા જવાની, ન્યાય આ માંડવિયા ચા પીવા જાય છે. ભાવનગરની અંદર તળાવોના તળાવો ખોદીને ભાવનગરને સોનાનું બનાવનારો માંડવિયો હવે પોરબંદરને ચાંદીનું બનાવવાનો છે. વિચારજો થોડું. અંદર ખાને તમામ નેતાઓ નારાજ છે, કોઈ બોલતા નથી. અહીંયા લલિત રાદડિયાને અંદર ખાને સપોર્ટ કરો ને, ખાલી અંદર ખાને, તોય માંડવિયાભાઈને લીડ નથી નીકળે એમ. આ જ ચાલે છે ભારતીય જનતા પાર્ટીને. હજી એક વખત, હજી બાર બાર તારીખ સુધી, એટલે વીસ દિનનો ટાઈમ છે, હજી એકવાર વિચારવાની જરૂર છે કે માંડવિયા જોઈશી કે પછી આપણે આ એવું ચક્રવ્યૂહ હોઈ શકે હો ભાઈ. આપણે લલિતભાઈ રિયાઈ આમ હાલે તો પહેલેથી એ પ્રકારના સાંસદ સભ્યોમાં જ ને, એટલે કદાચ હોય સો ટકા વિપક્ષ જ જીતવાનો હોય કાં મનસુખભાઈનું ગળું કાપવાનું હોય, બે વસ્તુ હોઈ શકે. પણ અત્યારે તો સ્થાનિક ઉમેદવાર હશે એ અહીં હાલવાનો છે. અમારા ખર્ચે તમામ ગામડાઓ વીંધવામાં આવશે, અમા તમામ ગામડાઓ. મનસુખભાઈ માંડવિયાનું નામ ન બદલું મેન્ડેટમાંથી અને ન્યાય એ જ રહેશે તો લલિત વસોયાને ખુલ્લા દિલથી સપોર્ટ કરવામાં આવશે. અને લલિત વસોયા હાટુથી ઘરના કાવડિયા બગાડી, સમાજ પાસેથી, સમાજના આગેવાન પાસેથી કાવડિયા નીચું મોઢું કરીને લેવા પડશે ને તો એ લઈને લલિત વસોયાને એક હજાર ટકા જીતાડવામાં આવશે. જય સરદાર.